માનું મંદિર આવી ગયા આપણે ભરવા. મામા સાહેબના દર્શન કરી લે. એમ છે વ્યૂ કેમ આવે? એક નંબર હો, ફાડી નાખે. હલો ગાઈસ, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. ચાલો તો આપણે આજે જવાનું છે મામા સાહેબે અને વાગી રહ્યા સવારના નવ, તો આગળ મળીએ. આપણે મામા સાહેબે હાલીને જઈએ. આ રસ્તો છે અમારે ત્યાંનો, બાકી તમે જો હાલીને જાય છે. આપણે મામાના મંદિરે પૂગી ગયા. હમણાં અંદર જઈને દર્શન, માનું મંદિર આવી ગયા, આપણે દર્શન દર્શન કરી લીધા છે.
ખબર પડે કે આપણા છોકરા ભૂખા નહીં કહેતા હોય કે આપણા છોકરાને આપણે ખવડાવીએ.
જો આપણે મામા સાહેબના દર્શન કરીને ગાડીનો સ્લેપ મારીને આપણે જાય છે ખોળ ભરવા. મામા સાહેબના દર્શન કરી લીધા, મસ્તીના હાલીને જઈએ, માનતા ઉતારી આવ્યા. હવે જાય છે ખોળ ભરવા આપણે. તો બ્લોકમાં જોડાયા રહેજો. ઠેબા ચોકડી હાઉસફુલ ટ્રાફિક. આ ટ્રાફિક નેડો, નકર ટ્રાફિક ન હોય ભાઈ અહીંયા. કાચ સાફ કરવાનું. નકર આવો ટ્રાફિક થાય જ નહીં. ફાઇનલી ભાઈ આપણે ભરીને નીકળી ગયા, રોડ ઉપર જઈડા છે. તો જવાનું છે યાદવનગરમાં ખાલી કરવા ખોળ, પછી જવાનું થશે સો ટકા જામજોધપુર. કેમ છે વ્યૂ કેમ આવે? એક નંબર હો, ફાડી નાખે.
પરદેશી ગોવાળીઓ ઉભો રહેજે ભાઈ, તે ઇન્ડિકેટર તો દીધું મારા બાપ, વારતો નહીં. ફાઇનલી ભાઈ આપણે અહીંથી ખાલી કરીને નીકળી ગયા છે. કેમ છે અમારા જામનગરની ગલીઓ, ઝીણી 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 ગલીઓ. આ રોડ છે, આપણે જવાનું છે હવે જગાત નાકે. તો ભાઈ ફાઇનલી આપણે હવે ઘરે જાય છે. આપણે પહોંચ્યા અત્યારે સાંઢિયા પુલ થઈને હરિયા કોલેજ. આ લાલ રિક્ષા હો ઉડે તો જા. તો ભાઈ ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ. હવે નાવાનું છે, ઘણા બધા બીજા કામ છે. અને બીજી વાત કે ભાઈ આપણે યુટ્યુબમાં નવા જઈ, જો કાંઈ પણ તમને ખામી લાગતી હોય અથવા તો કાંઈ પણ તમને ફોલ્ટ લાગતો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને બાકી જો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.